ભરૂચમાં નર્મદા નદીના કિનારે ભૂમાફિયાઓ જાણે કે બેફામ બન્યા હોય તે રીતે રેતીનું ખનન થઈ રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ભરૂચ નર્મદા નદીના વિસ્તાર પટમાંથી છેલ્લા કેટલાક સમયથી મોટા પાયે આડેધડ રેતીનું ખનન થઈ રહ્યું છે. રેત માફિયાઓ દ્વારા મોટાભાગે જરૂરી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. રેતી ખનન માફિયાઓ દ્વારા નદી તેમજ બ્લોક વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. આજુબાજુના ગામ લોકોની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે, તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા બેરોકટોક ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું છે, જેનાથી સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, જેની પાછળ માત્ર ને માત્ર વહીવટીતંત્ર જવાબદાર છે. તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. નર્મદા નદીમાંથી રેતી ઉલેચવા મોટાભાગની રેતી ખનન માફિયાઓ દ્વારા બ્લોક વિસ્તારમાં નાવડી મૂકી કરોડો રૂપિયાની રેતી ઉલેચી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. નદી કિનારાના પટમાં પુલિયા બનાવી ગેરકાયદેસર રીતે ટ્રકોની અવરજવર કરી રહ્યા છે, જેને કારણે નદીનું વહેણ રોકી અવરોધ ઊભો કરવામાં આવે છે. નર્મદા નદીનું આધ્યાત્મિક ક્ષેત્રે મોટું મહત્વ રહેલું છે, તો નર્મદા નદીના પટમાં આડેધડ થતા રેતી ખનનથી પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ઉપરાંત નર્મદા નદીની આધ્યાત્મિકતાની ગરિમા પણ જોખમમાં મુકાય છે. ભરૂચ તાલુકાના નદી કાંઠાના વિસ્તારમાંથી ગેરકાયદેસર ચાલતા રેતી ખનનને કારણે નદીમાં ઊંડા ખાડાઓ પડી જવાથી ડૂબી જવાની સંભાવનાઓ પણ વધી રહી છે. વર્ષો પહેલા શુકલતીર્થ, મંગલેશ્વર, કબીરવડ, ઝનોર જેવા વિસ્તારમાં અનેક માણસો ડૂબી જવાની ઘટનાઓ બનવા પામી છે, જેનું કારણ માત્ર ને માત્ર ગેરકાયદેસર ચાલતું રેતી ખનન છે. ભૂમાફિયાઓ આ માટે જવાબદાર છે. આવનાર સમયમાં વહીવટીતંત્ર ગેરકાયદેસર ચાલતા રેતી ખનનના લીધે સ્થળ નિરીક્ષણ કરી કાયદેસરની કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. શુકલતીર્થ મંગલેશ્વર નદીકાંઠાના બ્લોક વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનનની અનેક ફરિયાદો ઉઠવા છતાં પણ વહીવટીતંત્ર કોઈ નક્કર કામગીરી કરી શક્યું નથી. તેની પાછળ માત્ર ને માત્ર વહીવટીતંત્રના છુપા આશીર્વાદ હોવાનું જણાઈ આવે છે. આવનાર સમયમાં વહીવટીતંત્રને ભગવાન સદબુદ્ધિ આપે તે પણ જરૂરી છે. રેતી વહન કરતા માફિયાઓ દ્વારા મોટા પાયે નિયમો વિરુદ્ધ રેતી ખનન થઈ રહ્યું છે. નર્મદા નદીના પટમાંથી નિયમ વિરુદ્ધ આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે. ઉપરાંત રેતી વાહક વાહનો મોટા ભાગે ભીની અને પાણી નીકળતી રેતીનું વહન કરતા હોવાના કારણે રસ્તાઓને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. તો ભરૂચના શુકલતીર્થ મંગલેશ્વર જેવા પંથકમાં આવેલ રેતીની લીઝોમાં કેટલાક મોટા માથાઓ સહિત અધિકારીઓની ભાગીદારીની મિલીભગત હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
અધિકારીઓને અનેક રજૂઆત કરવા છતાં પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આંખ આડા કાન કરી દેવામાં આવે છે. જો આવનાર સમયમાં વહીવટીતંત્ર દ્વારા તટસ્થ ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો રાજ્યના મુખ્યમંત્રી સહિત વિજિલન્સની ટીમને આ બાબતે સમગ્ર રેતી ખનનનો વિશેષ અહેવાલ રજૂ કરી કડકમાં કડક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવશે.